જય માતાજી હું આજે એક વાત કહેવા માગા કે ઘણા બધાય વીડિયા મૂકે અને મન પડે એવી કોમેટું કરે બરાબર કે કરોડો રૂપિયા લઈને ભાગે ગઈ ઇઝરાયલમાંથી ને લગ્ન કરી લીધા ને બધા એના રૂપિયાનું કરેન વહી ગઈ ને ગરીબ માણસના કરેન વહી ગયો ને તો તમને કંઈ ખબર છે કીણો કરોડ રૂપિયો મારા હાથમાં કેણી આપ્યો ને કીણી રૂપિયા લીધા કેણી દીધા એ તમને કંઈ ખબર છે અને હું ઇઝરાયલમાં જ છે ઇઝરાયલમાં જેરુસલેમ સિટી છે અને એગ્રી પાસને મેરા મારો એપાર્ટ છે અને સમગારને મેરા મારું કામ છે તમને ઈતિસતાંય ભરવું ન આવતો હોય તો તમારા કોઈ જાણીતા ઇઝરાયલમાં હોય ને કીજો જો આ જોવે જાય હું કાંઈ ઇઝરાયલ મૂકેને જ ગઈ કોઈ પેરી ભાગે જ ગઈ હું મેરની દીકરી છે અને મેરના જ ઘરમાં છે બરાબર મેં કંઈ નાતોલી નથી કરી અને કોઈની લેન ભાગે જ ગઈ એટલે આવા ખોટું ખોટા વીડિયા ને ખોટિયું કોમેટું બંધ કરી દો ભલાઈથી ભગવાનનો ડર રાખો થોડોક અને પૈસાનો મામલો હે તો મારી આખી કુસડી હે તો મારી કુસડીમાં મણી ખબર હે હું મી એસપી સાહેબની પોલીસ સ્ટેશનની હું નામ દેવાની હે જીણા રૂપિયા છે એના અને મારા કોઈ ભાઈ મણી સેકલ આપ્યા ને એ પણ બધાય ઓળખે અને કુસડીવાળા એ દીધા એ પણ મણી બધા ઓળખે મણી ઓળખતા હતા એની જ રૂપિયા દીધા કોઈ માણી મારી ને તો રખતા એને રૂપિયા નથી દીધા અને મી કોઈ મેં ઝટ મારવા એને જ ગઈ ને કોઈને આંસકે એ લીધા અને બીજા નંબરમાં મી કોઈ કોઈથી કોઈની પણ ફોન કરે ના નથી પાડ્યું પૈસાનું કે કોઈની ઉત્સાહત નથી કર્યા કે કોઈ કોઈની એને જ કીધું કે તમારું બૂસ મારી દીધું ભૂસ કીણી માર્યું કહેવાય કે જે માણી રૂપિયા લે અને વટેગું હોય કેનું કોઈના ફોનુ બંધ કરી દીધા હોય કોઈના ન ઉપાડતા હોય એની ભૂસ માર્યું કહેવાય મણી તો દીધા ને તો હાંભા મી રિટર્ન એ કહે માણસની તમને કઈ ખબર હે કેણી રિટર્ન કહે કેટલા કહી એ તમને કઈ ખબર નથી લોર હાકે મૂકો બધાનું કઈક વસ્તુ જાણો કોકનું ઓલું કરો સમજો પછી વિડીયા મૂકો તમે તમને વિડીયા મૂકવાનું નાને જ પાડતી કારણ કે હું તો એક ગરીબ ફેમિલી ની હે અને સાંભે વાળા પૈસા હે એટલે તમે એના હાર સાઈડ લેવા હાટું થઈને તમે મારા માટે વિડીયા મૂકવાના જ છે મને ખબર હે અને હું ત્યાં વ્યાજમાં ભેરાઈ ગયેલું તી હું ત્રણ ટકા ભર્યા ને ચાર ટકા ભર્યા ને પાંચ મેં મીતા ભર્યા વ્યાજ અને વીસ ટકા ભર્યા ને ત્રીસ ટકા ભર્યા મેં દસ લાખના વીસ લાખ બે લાખ દીધા ત્રણ લાખ દીધા ચાર લાખ દીધા ને પાંચ લાખ દીધા હે બરાબર કોઈ માણસ મારા ઊભે એ ન કહે દઈએ કે નાના હમણી કંઈ ત્યાં દીધું નેત કે કંઈ મળ્યું નેત હું તો કરજામાં જ ભેરાઈ ગયેલ હે અને મી તો કરજો મારામાંથી હે અને કરજો હે સતાય મી રૂપિયાથી વધારે માણસની ની વ્યાજ દીધેલ હે

એટલે એનો મતલબ એ નહીં કે તમે મન ફાવે એવી મણી બદનામ કરવા માગો માણા માથે મુસીબતું હોય તકલીફો હોય જે વ્યાજુ ભરતા હોય એની ખબર હોય બરાબર બેઠા બેઠા બધાની વાતો કરતા આવડે મારા જેટલા ગામના એવી મણી રૂપિયા દીધા ને એ બધાના નામે મણી ખબર છે એ બધા મણી ઓળખે પણ બરાબર હું નાની ઊંટીનાથી કુસડીમાં જ છે ને મને ઓળખે એવું નથી કે મી કંઈ કોઈ થ્રુ ફોન કરાવે ને મારા જટે કે લીધા કે એના ઘરમાં જે નાસ્કે આવી મારી દીકરી દીકરી મરે ગઈ હતી ખોટા રોવે ને દીકરાના મગરમસ ના છે ને એ તો જેના ઘરમાંથી માણસ હોય ને એ માણસ જ સમજે હગે લાગઠ માણસ સમજે ન હોગે કીવા રૂગા મગરમસના હે કે હાસા હે ને હું એસપી સાહેબ ની એક જાહેર કરવા માગા કે કોઈ પણ મારા નામની ફરિયાદ લઈને આવે તો લે લીજો બરાબર હું નાને જ પાડતી મેં એને કેટલા રૂપિયા આપ્યા કેટલી ટકાવારી આપીને હું કે બધાની હું ભલાઈથી હું મારી ફેમિલીની બસાવવા માટે મેં વિડીયો મૂક્યો તો હું કોઈની પૈસા બાબત કે કોઈ બાબત કોઈનું નામ દર્શાવતી નહીં કે કોઈનું નામ લેવામાં બરાબર મેં બધાયની ફોન કરીને કીધું કે ભાઈ અટાણે મારો પ્રોબ્લેમ ફેમિલીનો હાલે હું બધાયની પૈસા આપે દે મારા મેરા અટાણે સે નહીં હું ધીરે ધીરે કમાઈને પણ આપે દે બધાયને કીધલ હે અને એક માણસ મારા હાંભુક આવે ને કહી દઈએ કે લીલું મારા પૈસાનો ઉસાત કરી દીધા અને મને ના પાડી દીધું એ એક માણસ મણી કહી દઈએ અને આ મારા જે ભાઈઓ સેકલ છે એ પણ મણી ઓળખે એવું ને કે મેં પેલી ફેરે આશકે લે લીધા એને મારાથી પાસાડાય હું અટાણ લગન પુગાડતી બધા એની ન પુગાડતી એની આ મારા પૈસા જી મેં આથી પુગાડ્યા ને એ રૂપિયા રૂપિયાનું આડાવરું કરે અને હો કરે ને મારા માથે નાખે દીધું અવરહવર અવરહવર રૂપિયા ગા બધાઈ મેરા બરાબર હવે વટાણે જીની રાખ્યા હોય અને વહેવા હોય નો નટાણે કઈ હાસી વાત કરે અટાણે દિયો ભાઈ દિયો મારા ઉપર ચાલે ને તમે એક કાઠીની દીકરી રૂપિયાવાળી છે એટલે એની મદદ માટે તમે મન ફાવે કોઈક ગરીબની દીકરીની બદનામ કરવા માંગો હું તમારા મેર સમાજની કાં કે હું મેર સમાજની કારણ કે હું મેરની દીકરી છે અને હું જીવા હું આ કોઈના મીણા હામફ્રેન્ડ મરે નહીં જા કે હું ખાઈને કે ભૂસ મારીને જ ભાગે ગઈ હતી હું ખોટું કરા મી એક કલાકય એક સેકન્ડય મારો ફોન બંદ જ રાખ્યો કારણ કે મી કોઈનું ભૂસ નથી માર્યું ભૂસ માર્યું ભૂસ માર્યું તમે હોય ત્યારે બધા એ દર્શાવે દો કે બૂસ મારે ગઈ ભૂસ મારે ગઈ કીણું મેં ભૂસ મારે ભાગે હું કીની ભાગે હું વિજય કુસડિયા છે એ મારા ગામનો જ દીકરો હે એનો કુસડીમાં જન્મશે મારો કુસડીમાં જન્મસે નાના હું ત્યાં નથી ઓળખે એક ફેરતા વિજય કે દે કે લીલું આણી એટલા રૂપિયાનું ભૂસ મારે ગઈ હતી વિજય મણી ત્રણ થી શ્યાર ફેર રૂપિયા આપ્યા મેં એના રૂપિયા પુગાડલ હે આજુ ફેર જ મારા રૂપિયા પુગ્યા એમાં આ થેગું રૂપિયા જ્યાં દેવાનું ત્યાં પુગાડ્યા નહીં અને મારા માથે આ નાખે દીધું અને મી મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો તમે પબ્લિક રૂપિયાના નાખે નાખે દીધા મારા માથે મી કોઈ કોઈ માણાની મી નાને જ પાડ્યું કે હું રૂપિયા લીધા કે મી હું સાત કરદા અહીં અને મી હે ને રૂપિયા તમે કહો ને કે કોઈની દીધાને ને તો ઝીણી ઝીણી મેં દીધા ને એની હું એસપી સાહેબની નામ દે કે એટલા એટલા મી રિટર્ન હું એટલા એટલા રૂપિયા દીધા હે મારા માણાની કાં તમને જણાવવાની જરૂર છે કોઈ પણ જાણ્યા સાણ્યા વગરનું મન પણ વિદ્યા મૂકે દો મન પણ એને વિશે એટલે કે આ એક મામૂલી ફેમિલીની છે એટલે કંઈ બોલી છે નહીં ઓલું નહીં કરે કોકની દીકરીની બદનામ કરો એ પહેલાં તમારા ઘરમાં એ બિન દીકરી છે કોકનું જાણો તમારા મારા કોન્ટેક્ટ નંબર હોય તો મને ફોન કરે ને પૂછો હા દિયો ભાઈ દિયો હા કે મારો કાઠીની દીકરીની મદદ કરવા હાટું થઈને એક મેરની દીકરીની તમે મન પડે એ બદનામ કરો કારણ કે એ રૂપિયા વગરની છે એના મેરા વ્યાજુ ભરવાના રૂપિયા ને તે કરજામાં છે એટલે મન ફાવે એ બોલ દેવાનું જરાક જોવો તો ખરી મારા સેકલું વાળા ભાઈ હશે એ એક માણસ કહે દે કે લીલુબેન હમણાં રૂપિયા ના પાડી દીધું કે ને દેવાય કે કઈ ઓલું છે અટાણે હું ક્યાં મેટરમાં છે હું મારી ફેમિલીના મેટરમાં હે ને અને મારી ફેમિલીની તમે એ કહો કે નેત લે ગઈ નેત લે ગઈ તો મારી ફેમિલીની લેગાઈ અમારા આખા ગામની ખબર છે મારી ફેમિલીની હેલ્પ કરી હોય તો મારો દીકરો કાંઈ બી નિહારી જવો જોઈએ ને મારા ઘરના અમેરા અસુર ફોન હોવો જોઈએ ને અને કોઈ બીજું કંઈ એવડા મોટા માણા માટે ન કંઈ કહેવા જાય ઘરનું જ કિયતાર થાય કેનું જવું હું તમને કોઈની કંઈ બીજું કહેવા નેત માંગતી કે મેં કોઈની આમાં વેશમાં લીધા નેત હું તમને એક ભલાઈથી હાથ જોડે ને કાં કે હું મારી ફેમિલી માટે જ વિડિયો બનાવ્યો હતો અને મારી ફેમિલીનું જીવતું હતું એ જ મેં કીધું તું હું પૈસાવાળાની કોઈને કંઈ કહેવા નથી માગતી મહેરબાની કરે અને ખોટા કોમેટું અને ખોટા વીડિયા મૂકે દો હું બુસ મારીને કાંઈ ભાગે નથી ગઈ હું આ જ છે મારો ફોન એક સેકન્ડ બંધ નથી કર્યો મી અને હું તો અજય કાં કે મી કોઈના બુસ માર્યા નેત બરાબર રૂપિયા દેતા ને એની રૂપિયા જળતાય પણ કોઈ મારા ઉપર ભાઈ ભલાઈ નથી કરી કોઈ મારા ઉપર દયા નથી ખાધી બધા ને હો પૂરતું જડતું હતું ઇન્ડિયા વાળા કુસડી મરવે નાખ્યા ગરીબ કરી નાખું ને આખી કુસડી હેજ નહીં પેલા તા રૂપિયામાં આખી કુસડી હેજ નહીં કુસડીના પાંચ થી જણા છે એ મારા જાણીતા છે ને હું નાની હોતી નથી મળી ઓળખે બધા ભૂસ મારતા હોય ને તો એ માણા એટલા દીએ નહીં મળે હાંભેથી ફોનુ કરે ને રૂપિયાથી વધારે મેં વ્યાજુ દીધલ છે માણાની એ તમને ખબર હે હું આજ હા ત્રણ વારથી હશે ને મી વ્યાજ જૂદ ભર્યા રોવેન વિડિયા કર્યો તો એ કહ્યું કે મગર મેસ છે તો તમને તો કોઈ કીધે પબ્લિક ની તો પુગાતું જ ને ભાઈ મારા ઘરનો સાપ ને મારા ઘરનો રોટલો ખાઈને મારું મારી બુરિયું કોમેટું કરો થોડોક તો ભગવાનનો ડર રાખો તમે થોડોક તો ઉપરવાળાનો ડર રાખો